નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે આપણે વાત કરવાના છીએ એકસો ચાલીસ કરોડ ભારતીયોની આશાના, તેના પર સો ગ્રામ વજન, આખરે કઈ રીતે ઓલિમ્પિકમાં મેડલ કાંડ સર્જાય તે વિશે વાત કરીશું. સાથે જ મુફદ્દલ, ખૂબ લડી મર્દાની, ખૂબ જ ટફ ફાઇટ આપી વિનેશ ફોગાટે.
બિલકુલ, વિનેશ ફોગાટને જ્યારે રાત્રે ખબર પડી કે એમનું વજન જે છે એ એની જે કેટેગરી છે, એની જે મર્યાદા છે એના કરતા વધારે થઈ ગયું છે, પછી એમની જે રાત હતી આખી એ ફાઇનલની તૈયારીને બદલે વજન ઉતારવામાં આખી રાત ગઈ. ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરી, પણ એને મેડલ ના મળ્યો.
એ
એ સિવાય પણ આજે ખૂબ મહત્વનો મુદ્દો છે જ્યાં આપણે
બિલકુલ એના વિશે વાત કરીશું જે લોકોની સુરક્ષા સાથે જોડાયેલા મુદ્દો છે અને આ મુદ્દો છે હેલ્મેટ વિશેનો. વધુ એકવાર ચુકાદો આપવામાં આવ્યો છે. આખરે કયા નિયમ આવી રહ્યા છે હેલ્મેટને લઈ, તેની શું અસરાત થશે તેના વિશે મુદ્દાની વાતમાં આજે વાત કરીશું. સાથે જ મુફદ્દલ, Gujarat First કે જે પ્રજાનું પ્રહરી રહ્યું છે, લોકોના મુદ્દા ઉઠાવવામાં આવે છે અને આ જે મુદ્દાઓ છે તે હવે હાઈકોર્ટમાં પણ બતાવવામાં આવ્યા છે. ગુજરાત ફર્સ્ટનો અહેવાલનો પડઘો હાઈકોર્ટમાં પડ્યો છે.
બિલકુલ, ક્યારેક રાજ્ય સરકાર સુધી અને ક્યારેક ગુજરાત હાઈકોર્ટ કે જે સર્વોચ્ચ અદાલત છે ગુજરાતની, ત્યાં સુધી ગુજરાત ફર્સ્ટના અહેવાલનો પડઘો પડ્યો છે. જે અહેવાલ ગુજરાત ફર્સ્ટે બતાવ્યો એ આજે ગુજરાત હાઈકોર્ટમાં દર્શાવવામાં આવ્યો એ વિડીયો, અને સવાલ પૂછવામાં આવ્યા ગુજરાત હાઈકોર્ટ દ્વારા. એ આખા મુદ્દા પર ચર્ચા કરીશું. સાથે જ જે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં છે વિનેશ ફોગાટ, હવે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં છે, પણ એના પછી બીજા ક્રમે કોઈ મુદ્દો ચર્ચામાં હોય તો એ છે
બીજો આપણો જે પાડોશી દેશ છે બાંગ્લાદેશ, કે જ્યાં હવે આગામી ચોવીસ કલાકમાં ઇન્ટ્રીમ સરકાર રચાવા જઈ રહી છે. અરાજકતાના અડતાલીસ કલાક ત્યાં કેવા રહ્યા, ત્યાંની હવે નવી સરકારનું સ્વરૂપ શું રહેશે તે વિશે પણ વાત કરીશું. પરંતુ સૌપ્રથમ વાત કરીશું ઓલિમ્પિકમાં વિનેશ ફોગાટની આખી લડત વિશે. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે મુફદ્દલ, અને પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ આપણે કુલ એકસો ને સત્તર ખેલાડી આ ઓલિમ્પિકમાં આપણે મોકલ્યા, જેમની સાથે પાસઠ કરતા પણ વધારે કોચ અને તેની સાથે સપોર્ટ સિસ્ટમ, એટલે કે એકસો સત્તર ખેલાડીને તેમની સામે એકસો સત્તર જેટલો સપોર્ટ સિસ્ટમનો સ્ટાફ હતો. અને બીજી બાજુ જે રેસલિંગ કોમ્પિટિશન થવાની હતી પચાસ કિલોગ્રામની હોય કે પછી અલગ અલગ વેટ કેટેગરી હોય, જેમાં કુલ પાંચ મહિલા અને એક પુરુષ હતા, તેમની સાથે પણ આઠ કોચ હતા. બધાની સાથે જે સમાચાર આવ્યા ખૂબ જ આઘાતજનક હતા મુફદ્દલ, કે જે જી
બિલકુલ જે ડિસ્ક્વોલિફિકેશન થયું એણે આખા દેશને એવા આઘાતમાં નાખી દીધો કે મને એવું લાગે છે કે પેરિસ ઓલિમ્પિકમાં હવે બાકીના જે દિવસ છે એમાં ભારતીયોનો જે રસ છે એ હવે પૂરો થઈ જશે. કેમ કે વિનેશ ફોગાટનો જે ઘટનાક્રમ બન્યો એના ડિસ્ક્વોલિફિકેશનથી એક મેડલ તો છીનવાય જ ગયો, સાથે સાથે પેરિસ ઓલિમ્પિકની ઉપર જે લોકોનું વલણ છે એવું થઈ ગયું કે બોયકોટ પેરિસ ઓલિમ્પિક એ ટ્રેન્ડ કરી રહ્યું છે હેશટેગ અત્યારે. એ રીતનું અત્યારે માનસ છે લોકોનું. અને જે રીતે જનતાનું જે જનતાની જે પ્રતિક્રિયા છે, રેસલર વિનેશ ફોગાટ જેમણે ઐતિહાસિક એક પછી એક બાઉટ જીત્યા, ચાહે વાત એના પ્રી ક્વાર્ટર ફાઇનલની હોય, ચાહે વાત ક્વાર્ટર ફાઇનલની હોય, ચાહે વાત સેમી ફાઇનલની હોય. વિકાસ, જ્યારે કોઈ રેસલર કોઈ કેટેગરીમાં રમવા માટે ઉતરે છે, જ્યારે પેરિસ ઓલિમ્પિક એટલે કે ઓલિમ્પિક સ્તરની ટુર્નામેન્ટમાં, તો એની જે વેઇટ કેટેગરી હોય છે એ વેઇટ કેટેગરીનું જે મર્યાદિત જેનું વજન છે એ વજન મર્યાદાથી બહાર ન જવું જોઈએ. એટલા માટે જ્યારે મુકાબલો શરૂ થાય એની પહેલા સવારે એ જે ખેલાડી છે એનું વજન માપવામાં આવે છે અને એ વખતે જે રેસલિંગ ફેડરેશનના જે અધિકારી હોય ત્યાં ઉપસ્થિત હોય છે કે જે ઓલિમ્પિક સાથે જોડાયેલા હોય, એ જ્યારે ગ્રીન સિગ્નલ આપે કે ભાઈ આ એ ખેલાડી છે અથવા તો બી ખેલાડી છે અથવા તો સી ખેલાડી છે, એનું જે વજન છે એ નિયત મર્યાદાની અંદર છે, એ જ્યારે ગ્રીન સિગ્નલ આપે ત્યારે જ એ ખેલાડી ભાગ લઈ શકે છે. એટલે વિનેશ ફોગાટે ગઈકાલે જ્યારે એના મુકાબલામાં ઉતરી પ્રી ક્વાર્ટર ફાઇનલમાં, એ વખતે એનું વજન મર્યાદામાં હતું. એકવાર વજન થઈ જાય એટલે આખો દિવસ એ રમી શકે ખેલાડી. બીજા દિવસે એનો મુકાબલો હોય ત્યારે ફરીવાર એનું વજન થાય છે.
મુફદ્દલ, તમે ગઈકાલના દિવસની વાત કરી એટલે આખા દિવસની ગઈકાલની જર્ની વિશે પણ વાત કરવી એટલા માટે જરૂરી છે કારણ કે જોરદાર ફાઇટ આપી હતી વિનેશ ફોગાટે. ત્રણ મેચ ગઈકાલે રમાઈ હતી મુફદ્દલ, એક બે ચુમ્માલીસે, પછી ત્રણ ચાલીસે ને પછી રાત્રે દસ ત્રીસે જે ક્યુબાના ક્યુબાની જે ખેલાડી હતી તેને હરાવવામાં આવી.
પ્રી ક્વાર્ટર ફાઇનલ મુકાબલો, બિલકુલ પ્રી ક્વાર્ટર ફાઇનલ મુકાબલો તો વિનેશને આખી જિંદગી યાદ રહેશે. એક એવી ખેલાડી, જાપાનની વર્લ્ડ ચેમ્પિયન ખેલાડી સુસાકી યુઈ, આ ખેલાડી આંતરરાષ્ટ્રીય સ્તરે કુલ બ્યાસી મેચ રમી હતી વિનેશની સામે મેટ પર ઉતરવા પહેલા.
હમ હમ
તમે વિચારો, એ ખેલાડી એની જિંદગીમાં એ બ્યાસી મુકાબલામાંથી એક પણ મુકાબલો નહોતી હારી, એક પણ મુકાબલો.
એક પણ મેચ નથી હારી. હમ એટલે અજય ખેલાડી હતી તેને આ વિનેશ ફોગાટે માત પછડાટ આપી, જે ધોબી પછાડ કહેવામાં આવે છે.
અને એટલે જ બિલકુલ, અને વિનેશ જ્યારે જીતી, વિનેશ જે વખતે જીતી ત્યારે એની જે ખુશી હતી, આમ ગોલ્ડ મેડલ જીતી લીધો એવી ખુશી હતી.
જી. હમ અને મુફદ્દલ, એ ખુશી દરેક ભારતીયોના આંખોમાં હતી, દરેક.
બિલકુલ,
અને જ્યારે જે દસ ત્રીસે જે ક્યુબાની ખેલાડીને હરાવવામાં આવીને જે તેનો ફોટો વાયરલ થયો હતો, જેમાં દરેકની આંખોમાં આંસુ હતા, પરંતુ તે જે આંસુ હતા ખુશીના આંસુ હતા, પરંતુ આજે જે આંસુ છે તે દુઃખના આંસુ છે.
એટલે આખો જે ઘટનાક્રમ છે એની આપણે વાત કરી રહ્યા હતા, પણ અત્યારે જે થયું છે એ આ એક જ ગ્રાફિક્સની અંદર સમજી શકાય છે.
હમ
આ સ્ક્રીન પર જે ગ્રાફિક્સ છે એમાં સમજી શકાય છે કે સો ગ્રામે ભારતનો પાંચસો ગ્રામનો ગોલ્ડ મેડલ છીનવી લીધો.
હમ હમ
સો ગ્રામ વજન ખાલી વધારે થયો એની વેટ કેટેગરી કરતા.
એટલે છ ઓગસ્ટે જે મેચ પહેલાની જે સેમીફાઇનલ કે ક્વાર્ટર ફાઇનલ તે પહેલાની જે મેચ હતી ત્યારે વજન હતું ઓગણપચાસ પોઈન્ટ નવસો કિલોગ્રામ. સાત ઓગસ્ટે જે જે આજની જે વાત કરીએ તો તેમાં પચાસ કિલો અને સો
એ પહેલા છ ઓગસ્ટે રાત્રે મુકાબલા બાદ જ્યારે એમનો જે સપોર્ટ સ્ટાફ હતો, ફિઝિયોથેરાપિસ્ટ, એમણે પહેલા પૂર્વ સંધ્યાએ પણ વજન કર્યો કે આપણે હવે ફાઇનલમાં પહોંચી ગયા છીએ તો ચેક કરી લઈએ, ત્યારે બાવન કિલોગ્રામ થયો.
બાવન કિલોગ્રામ હતું. જી.
આના ઘણા બધા કારણો હોય છે કે અચાનક કેવી આવી રીતે વજન વધી જતું. એક તો જ્યારે ખેલાડી રમતો હોય એટલે એને ઘણો બધો થાક લાગતો હોય, એટલે પાણી વધારે પી લેતું હોય પ્લેયર.
એ પાણી પીવાના કારણે, ઘણીવાર સ્ટ્રેસના કારણે, કેમ કે હવે એને ફાઇનલ મુકાબલો રમવાનો છે.
પણ મુફદ્દલ, સવાલ એ છે કે આ તો વિનેશ ફોગાટ એકદમ એક્સપિરિયન્સ ખેલાડી છે, તેને ખબર હશે કે તે તો જે વેટ મશીન હોય છે સાથે લઈને ફરતા હોય છે, તેમને ખબર છે કે અમારે આ વજન અમારે કંટ્રોલમાં રાખવાનું છે. તો શું હરિયાણાથી આવે છે તો શું પરોઠા ખાઈ લીધા કે પછી ચૂરમું ખાઈ લીધું? તેમની જોડે ડાયટિશિયનની આખી ટીમ હોય છે, ડોક્ટરોની ટીમ હોય છે, સાયન્ટિફિક રસ્તા પણ હોય છે.
ના ના, જે એમની સાથેના જે ન્યુટ્રિશિયન છે, જી, એમ ડોક્ટર પારડીવાલા એમની સાથે છે એમની ટીમમાં ત્યાં, અને ડોક્ટર પારડીવાલાનું સત્તાવાર નિવેદન આવી ગયું છે, જે પેરિસ ઓલિમ્પિકની વેબસાઇટે પણ નોંધ્યું છે.
હમ હમ
એમણે કહ્યું કે ખેલાડીને ખબર હતી કે હવે વજન એમનો વધારે થઈ ગયો છે અને વજન વધારે થઈ ગયો છે એટલા માટે જ નક્કી કર્યું સપોર્ટ સ્ટાફે કે આપણે આની ઉપર કસરત કરીને, કેમ કે વજન ઘટાડવું જ પડશે.
હમ
જો સવારે વજન થશે ફરીવાર ત્યારે જો પચાસ કિલો ઉપર એક એક ગ્રામ પણ ગયું તો નિયમો અનુસાર તકલીફ થઈ શકે છે.
હમ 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 હમ
એટલે આખી રાત જે એણે કોશિશ કરી, પ્રયાસો કર્યા, આપણે જે કહીએ છીએ ને ખૂબ લડી મર્દાની, આખી રાત એ વિનેશ ફોગાટ અને એમનો જે સપોર્ટ સ્ટાફ છે, એના કોચ છે, એના ફિઝિયોથેરાપિસ્ટ છે, એના ન્યુટ્રિશનિસ્ટ છે, એ બધાએ ભેગા સાથે રહીને એક્સરસાઇઝ કરાવડાવી.
હમ
એ દરમિયાન વિનેશે પાણી ઓછું પીધું, વાળ એના હેરકટ કર્યા,
હમ નખ પણ કાપી નાખ્યા,
નખ કાપ્યા અને ભોજન પણ ઓછું લીધું. એની સાથે સાથે સ્કીપિંગ કરી, દોરડાકૂદ, જેનાથી વજન જલ્દીથી ઉતરી શકે, જે પણ થઈ શકતું હતું એ આખી રાત લડ્યા એ પરિસ્થિતિની સામે.
પાણી પણ ઓછું પીધું. હમ
પણ સવારે જ્યારે એમને વજન કરવાનો જે નિર્ધારિત સમય નક્કી હતો એ સમયે એમને ત્યાં જઈને વજન આપવું જ પડે.
હમ
જો એ સમયે એ સમયગાળાની વિન્ડોમાં સવા સાત થી સાડા સાત સવારે એ વિન્ડો હતી, ત્યારે જો એ વજન ના એ એનું માપવામાં આવે તો ખેલાડી વજન કરવા માટે નથી આવ્યો એમ ગણીને ડિસ્કોલિફાય થાય.
હમ કેટેગરીમાં ના આવે. હમ
આ આખા મુદ્દા પર આપણી સાથે આઈડી નાણાવટી, કે જેઓ રેસલિંગ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છે, એ આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે આપનું નાણાવટી સાહેબ. અમારે ઘણા સવાલ છે, ઘણા બધા સવાલ દેશની જનતાને પણ છે, ગુજરાતની જનતાને પણ છે, એ એમાંથી કેટલાક સવાલ પૂછવા છે. સૌથી પહેલો સવાલ મારે પૂછવો છે કે રેસલર વિનેશ ફોગાટનું આ રીતે બહાર થઈ જવું કઈ રીતે આપ જુઓ છો, કેટલું નિરાશાજનક?
વિનેશ ફોગટનો જે બનાવ બની ગયો તે ખૂબ જ દુઃખદ છે અને જે રીતનો આઘાત વિનેશ ફોગટને લાગ્યો છે અને એને કોમામાં સરી પડી છે, એટલો જ આઘાત સમગ્ર દેશવાસીઓને લાગ્યો છે.
અચ્છા નાણાવટી સાહેબ, અમારે એ નિયમો સમજવા છે કે આખરે નિયમો શું હોય છે? શું આમાં કોચ સ્તરેથી કે પછી જે ફિઝિયોથેરાપિસ્ટ છે અથવા તો ન્યુટ્રિશન છે, કોઈ આ આવી ટીમ તરફથી કોઈ ચૂક રહી હોઈ શકે?
નિયમ તો બહુ સ્પષ્ટ છે કે તમે જે વજનમાં રમતા હોય તેટલું જ વજન હોવું જોઈએ, તેનાથી એક ગ્રામ પણ વધારે વજન એલાઉ નથી. અને આ નિયમથી બધા જ માહિતગાર હોય છે, ખેલાડીઓ હોય છે, તેના કોચ હોય છે, ફિઝિયો હોય છે, એના ડાયટિશિયન્સ હોય છે, મેડિકલ ઓફિસર્સ, બધાને આ માહિતી હોય છે જ અને એ સઘળી જવાબદારી તે લોકોની જ છે કે આ બાબતનું, કારણ કે સાથે ગયા છે એના માટે જ ગયા છે કે આ બાબતનો પૂરો ખ્યાલ રાખે. પણ ક્યાં ચૂક રહી ગઈ એ હવે એક તપાસનો વિષય છે, કારણ કે જ્યારે ટ્રાયલ્સ માટે જે વખતે વિનેશ ગઈ હશે ત્યારે તેણે જોયું છે કે તેનું વજન પચાસ કિલોમાં છે અને જ્યારે ફાઇનલ આપવા ગઈ ત્યારે સો માત્ર સો ગ્રામ વજન વધારે હોવાથી તે ડિસ્કોલિફાય થઈ ગઈ અને ઓલિમ્પિક મેડલ આપણે ભારતે ગુમાવ્યો.
નાણાવટી સાહેબ, મારે પૂછવું છે કે એક ખેલાડી ખૂબ જ મહેનત કરીને પ્રી ક્વાર્ટર ફાઇનલ જીતે છે, ક્વાર્ટર ફાઇનલ જીતે છે, સેમીફાઇનલ જીતે છે, ફાઇનલ સુધી પહોંચી જાય છે. પહેલા દિવસે તો એમનું વજન નિયત માત્રામાં જ હતું, તો ફાઇનલ સુધી પહોંચી ગયા પછી આ રીતે એમને મેડલથી વંચિત કરી દેવા કેટલા અંશે યોગ્ય છે?
નિયમ પ્રમાણે તો તે યોગ્ય જ છે, એમાં કશો અન્યાય નથી કે કંઈ ખોટું થયું નથી. જે કંઈ ભૂલ થઈ છે તે આપણા પક્ષે થયેલી છે. ખેલાડી એ વજન જાળવી શક્યા નથી, તે નિયમની વિરુદ્ધ છે. તેની સાથેનો સ્ટાફ એ બાબતમાં બેદરકારી દાખવી તેના માટે તે પણ જવાબદાર છે અને આ બધાને કારણે થઈને આપણે દેશે એક મોટો મેડલ ગુમાવ્યો છે અને દેશની આબરૂ ગઈ છે એમ પણ કહી શકાય.
નાણાવટી સાહેબ, સાથે અમારે એ પણ જાણવું છે કે શું હવે નિર્ણય તો આવી ગયો છે, પરંતુ અપીલ માટે કોઈ નિયમો છે ખરા? અને સાથે ભારત શું આંતરરાષ્ટ્રીય સ્તરે આ મુદ્દો ઉઠાવી શકે અથવા આવનારા સમયમાં નિયમોમાં કોઈ બદલાવના એંધાણ ખરા?
ના, આ જે નિયમો જે સ્પષ્ટ છે, દાખલા તરીકે કોઈ દોડની રમત છે કે સ્વિમિંગની રમત છે, એમાં માણસ એક ફ્રેક્શન ઓફ સેકન્ડમાં હારી જતો હોય છે અને એટલે એમાં કોઈ અપીલ થઈ શકે નહીં, કારણ કે બધા જ માટે જાહેર હોય છે. જે ટચ થાય એની સાથે ટચ પેડમાં ટાઈમ આવી જતો હોય છે. એટલે તમે કહો કે ના, એ પછી ટચ થયો છે, મારો પહેલાં ટચ થયો છે, એ કોઈ સ્વીકારી શકાય નહીં. અને જે નિયમ છે એ પ્રમાણે ત્યાંથી જે નિર્ણય આવે એ આપણે સ્વીકારવો પડે. જ્યારે વજન આપવા ગઈ ત્યારે વિનેશ ફોગટે પોતે વજન કાંટા ઉપર જોયેલું છે કે તેનું વજન પચાસ કિલો કરતાં સો ગ્રામ વધારે છે અને તેણે કન્ફર્મ કર્યું છે કે આ વજન વધારે છે. નહીં તો જો ના હોય તો ત્યાં જ ઓબ્જેક્શન લઈ શકે, ક્યાં છે બતાવો, પણ એવું નથી. હકીકતમાં સો ગ્રામ વજન વધારે છે, નિયમ પ્રમાણે એ ખોટું કહેવાય અને માટે જ તેને ડિસ્કોલિફાય કરવામાં આવેલી છે. ના, આમાં કોઈ રમતમાં આવી કોઈ ફેર, કારણ કે તમે આવી રીતનું જો છૂટછાટ માગો તો બીજા બી માગે અને તમે એક બાબતમાં માગો બીજા દસ બાબતમાં માગે, એટલે નિયમ એ નિયમ, નિયમમાં કોઈ છૂટછાટ કોઈના માટે ન હોય.
બિલકુલ, તો Vice President Wrestler Association I D Nanavati sir જેઓ જણાવી રહ્યા હતા કે જે નિયમો છે એ નિયમોના બંધનથી જે ઓલિમ્પિક કમિટી છે એ બંધાયેલી છે અને એટલા માટે જ જે ડિસ્ક્વોલિફિકેશન થયું છે એ નિયમોના દાયરામાં થયું છે. પણ દેશવાસીઓની જે ભાવના છે, માત્ર સો ગ્રામ માટે એમની પાસેથી જે મેડલ લઈ લેવો એ ખૂબ જ ગંભીર બાબત છે અને એ એના ઉપર ધ્યાન દેવું જોઈએ. જ્યારે કોઈ ખેલાડી આ સ્તર સુધી, ભલે એમના મુકાબલાની પહેલા આવું થયું હોય કે હજુ એમનો મુકાબલો થવાનો બાકી છે, એની પહેલા જો આવું થયું હોય તો અલગ વાત છે. આભાર આ નાણાવટી સાહેબ, આપ અમારી સાથે જોડાયા. તો આખે આખી ઘટનામાં ખૂબ લડી મર્દાની, વિનેશ ફોગાટ કે જે આ આખા ઘટનાક્રમથી ઘણી આઘાતમાં છે, પણ એણે ખૂબ મહેનત કરી, ખૂબ એણે કોશિશ કરી કે દેશને એ ગૌરવવંતી ક્ષણ અપાવી દઉં, પણ એવું થયું નહીં. વિનેશ ફોગાટ અત્યારે આઘાતમાં છે અને કેમ ન હોય.
પણ મુફદ્દલ, સવાલ એ પણ છે કે અત્યારે ભલે તેને ડિસ્કોલિફાઈ કરવામાં આવી, અત્યારે જે આખું લિસ્ટ છે તેમાં છેલ્લા નંબરે આવી ગઈ છે, પરંતુ જે સિલ્વર મેડલ તેણે તેણે કન્ફર્મ કર્યો તે તો તેણે પોતાની મહેનતથી કર્યો. તે જાતે લડી હતી. ત્રણ ત્રણ જે કુસ્તીબાજો હતા તેને તેણે ધૂળ ચટાડી દીધા તે, અને એકમાત્ર વર્લ્ડ ચેમ્પિયન હતો જે તમે ઉલ્લેખ કર્યો, તો એ તો એને મળવું જોઈએ તેનું તેનું સ્થાન.
બિલકુલ, અહીંયા મુદ્દો એ જ છે વિકાસ કે બે દિવસમાં આખી રેસલિંગ ટુર્નામેન્ટમાં કોઈ પણ કેટેગરીની મેચ બે દિવસમાં હોય છે. પહેલા બે હજાર સત્તર પહેલા એવું હતું કે એક જ દિવસમાં જો તમે પેરિસ ઓલિમ્પિકમાં તમે ક્વોલિફાય થાવ છો કોઈ પણ ઓલિમ્પિકમાં, તો તમારી વેઇટ કેટેગરી માની લો કે વિનેશની પચાસ કિલોગ્રામ છે, તો એ કેટેગરીની તમામ મેચ સિંગલ ડેમાં જોઈએ, એટલે સવારે તમારું વજન મપાય, એમાં ઓકે હોય, ગ્રીન સિગ્નલ મળી જાય, તો ફાઇનલ સુધી તમે પહોંચો, મેડલ મેચ થઈ જાય ત્યાં સુધી કોઈ વાંધો આવતો નથી. બે હજાર સત્તર પછી આ નિયમ બદલાયો. નિયમ શું બદલાયો કે તમે એક દિવસમાં બધા મુકાબલા નહીં, pre quarter final, quarter final ને સેમીફાઇનલને અલગ કરી દીધા અને ફાઇનલ મુકાબલાને અલગ કરી દીધા. અને એટલા માટે થયું શું કે ખેલાડીએ બે દિવસ સુધી પોતાનો વેઇટ સાબિત કરવાનો કે કેટેગરીની અંદર જ છે. અહીંયા જ પ્રોબ્લેમ થયો.
બિલકુલ, અને આ સાબિત કરવા માટે તેમણે જી જાન લગાવી દીધું ને આપણે દ્રશ્યો પણ બતાવી શકીએ છીએ કે જે વિનેશ ફોગાટ છે કેટલી હતાશામાં સરી ગઈ છે, અને આ હતાશા આખા ભારત દેશની છે મુફદ્દલ. પરંતુ અહીંયા સવાલ એ છે કે આટલી બધી મહેનત થઈ, જાતે આજે વિનેશ ફોગાટ છે તેણે પોતાના મેડલ કન્ફર્મ કર્યો, તો અમેરિકાના જે ખેલાડી છે તેમણે તો કહ્યું કે આમાં સ્પોર્ટ્સમેનશીપ અપનાવી જોઈએ અને સિલ્વર મેડલ આપવો જોઈએ વિનેશ ફોગાટને. બીજી બાજુ આપણે એ પણ સમજીશું કે કયા કયા પ્રયત્નો વિનેશ ફોગાટ તરફથી કરવામાં આવ્યા. વિનેશે વધારાનું વજન ઉતારવા રાતભર પ્રયાસ કર્યા હતા, કારણ કે એક સાથે ત્રણ ત્રણ મેચ જીતી અને મુફદ્દલ, જ્યારે ફાઇનલ મેચ રમવાની હોય છે ત્યારે આમ તો આરામ કરવાનો સમય છે, પરંતુ આ મેડલ માટે આરામ કરવાનો પણ સમય નહોતો. આખી રાત તેની સામે જે ટીમ છે તે પણ જાગી હતી. દર બે થી ત્રણ મિનિટે વજન ચેક થતું હતું મુફદ્દલ. તેમાં સાયકલિંગ કરી, પુશઅપ કર્યા, સ્કીપિંગ કર્યું, સ્ટ્રીમ વોટરમાં પણ ગયા, ઘણી બધી મહેનત કરવામાં આવી, પરંતુ અંતે જે વિગત એવી મળી હતી કે આમ તો બાવન કિલો સુધી વજન પહોંચી ગયું હતું અને આમ તો સત્તરસો અઢારસો ગ્રામ જેટલું વજન ઉતાર્યું પણ ખરા, પરંતુ સો ગ્રામ જે સો ગ્રામ જે વજન છે તે ઓછું પડ્યું. બીજી સૌથી મહત્વની બાબત મુફદ્દલ, આપણે વાત કરીએ કે જ્યારે પહેલા દિવસે વજન થતું હોય છે, એટલે કે જ્યારે શરૂઆતની મેચ હોય છે તેમાં ત્રીસ મિનિટનો સમય આપવામાં આવે છે. અગાઉ જે મેરીકોમના ઉદાહરણ આપણે જોયા હતા કે મેરીકોમને થોડો સમય મળ્યો હતો ને તેમણે ત્રણ કિલો જેટલું વજન ઉતાર્યું હતું ને ત્યારબાદ તે ગોલ્ડ મેડલ લઈને પણ આવ્યા હતા.
એટલે વિકાસ જે જી બિલકુલ, એટલે આવું થયેલું છે, અગાઉ પણ થયેલું છે.
અને બીજા દિવસે જ્યારે આવું થયું ત્યારે પંદર મિનિટ જ મળી. જી,
અમેરિકન જે રેસલરે હમણાં જે વાત મૂકી છે થોડી વાર પહેલા, જોર્ડન બરોઝે, એમણે કહ્યું કે જે દિવસે એ ત્રણ મુકાબલા રમીને ફાઇનલ પહોંચ્યા એ દિવસે નિયમાનુસાર એમનું વેઇટ બરાબર હતું, તો એમને કમસે કમ સિલ્વર મેડલ મળવો જોઈએ.
હમ મળવો જ જોઈએ.
ખૂબ જ આ એમની સટીક વાત છે, એકદમ બરાબર વાત છે, કેમ કે રેસલર છે એ જાણે છે, રેસલિંગની આટીગુટી જાણે છે, સમજે છે કે ગેમ્સના નિયમો કેવા છે. આ બધાની વચ્ચે જરૂરી છે કે આ આંતરરાષ્ટ્રીય સ્તરેથી જે અવાજ ઉઠી રહ્યો છે એને ઓલિમ્પિક કમિટી સાંભળે, રેસલિંગ ફેડરેશન સાંભળે.
બિલકુલ બિલકુલ, અને સાથે સાથે જે ટેકનિકલ ખામી આવી છે તે અંગે પણ વધુ વિગતો બહાર આવવી જરૂરી છે. અને હવે વધુ એક મહત્વના મુદ્દા વિશે વાત કરીશું, નાગરિકોની સુરક્ષાને લઈ. જી હા, રાજ્યના નાગરિકો માટે અતિ મહત્વના સમાચાર આવી રહ્યા છે. જો તમે તમારા હેલ્મેટ માળિયા પર મૂકી દીધા છે, જો હેલ્મેટ તમારા ધૂળ ખાઈ રહ્યા છે, તો તમારે હવે બહાર કાઢવો પડશે, કારણ કે હેલ્મેટ મામલે ગુજરાત હાઈકોર્ટે મહત્વનો આદેશ આપ્યો છે. દ્વિચક્રી વાહનો માટે હેલ્મેટની ફરજિયાત અમલવારી કરાવો. મુફદ્દલ, અહીંયા મહત્વનો શબ્દ અમલવારી છે, કારણ કે નિયમો તો છે પરંતુ અમલીકરણ થતું નથી ને હાઈકોર્ટે કડક શબ્દમાં કહ્યું છે પંદર દિવસમાં તમે અહીંયા ફરજિયાત અમલવારી કરાવો, નહીં તો પછી કડક કાર્યવાહી થશે. ન માત્ર જે વાહન ચલાવનાર પરંતુ જે પાછળ બેસનાર વ્યક્તિ છે તેણે પણ હેલ્મેટ પહેરવું પડશે. આપણો જે મોટર વ્હીકલ એક્ટ છે કલમ એકસો ઓગણત્રીસ, તેમાં કહેવામાં આવ્યું છે કે જો તમે હેલ્મેટ નહીં પહેરો પાંચ હજાર સુધીનો દંડ તમને થઈ શકે છે, તમારું લાયસન્સ ત્રણ વર્ષ સુધી સસ્પેન્ડ થઈ શકે છે. પરંતુ મુફદ્દલ, વર્ષોથી હાઈકોર્ટ આ પ્રમાણેના ચુકાદા આપતું રહે છે. તંત્ર કહે છે કે હવે અમે ટ્રાફિક ડ્રાઈવ યોજીશું, હવે તમારે હેલ્મેટ પહેરવું જ પડશે. પરંતુ ક્યાં સુધી આવી રીતે માધ્યમના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચતો રહેશે, પરંતુ હેલ્મેટ કોઈ પહેરતું જ નથી.
વિકાસ, બે બે થી ત્રણ વર્ષ પહેલા બે થી ત્રણ વર્ષ પહેલા જ્યારે વિજય રૂપાણી સરકાર હતી ગુજરાતમાં, જી, એમણે હેલ્મેટના નિયમોમાં ફેરફાર કર્યા અને હેલ્મેટ માટેનો જે દંડ છે, જો તમે હેલ્મેટ ન પહેર્યું હોય અને તમે દ્વિચક્રી વાહન ચલાવી રહ્યા છો તો દંડમાં વધારો કર્યો.
બે હજાર ઓગણીસમાં મુફદ્દલ, હમ
તો એટલો બધો ઉહાપો થયો હતો, સલામતી તમારી ને મારી એની ચિંતા થઈ હતી.
મારે મુફદ્દલ એની પહેલા જવું છે કે જ્યારે વિજય રૂપાણી સરકારે કેબિનેટમાં નિર્ણય કર્યો હતો કે જો તમે શહેરી વિસ્તારમાં છો કે પછી અર્ધ શહેરી વિસ્તારમાં છો તો તમારે હેલ્મેટ પહેરવું ફરજિયાત નથી.
જી,
આરસી ફળદુ ત્યારે મંત્રી હતા, તેમણે જાહેરાત કરી હતી અને પછી હાઈકોર્ટે ઉધરો લીધો તો સરકારને તમે આ શું કર્યો છો, તમે તો સીધા જ લોકોને મોતના મુખમાં ધકેલો છો. સરકારે એવો તર્ક આપ્યો હતો કે શહેરી વિસ્તારમાં તો ટ્રાફિક હોતો નથી, લોકો ઓછી સ્પીડે વાહન ચલાવતા હોય છે એટલે હેલ્મેટની જરૂરિયાત નથી.
હાઈવે પર જરૂરી છે.
પરંતુ જી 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 અને આ જે શહેરીજનો છે તે પણ આવા બહાના આપતા હોય છે કે શહેરમાં ક્યાં જરૂર છે, અમે તો દૂધ લેવા જઈએ તો પછી ત્યાં ક્યાં અમે હેલ્મેટ પહેરીશું. પરંતુ હેલ્મેટ પહેરવું એટલા માટે જરૂરી છે કારણ કે નિયમો એવું કહે છે કે તમે ભલે ચાલતા ચાલતા પણ જાઓ, ભલે તમારી ત્રણ થી ચાર કિલોમીટરની સ્પીડ હોય, તમે ફક્ત એક વૃક્ષ સાથે અથડાઓ તો પણ તમને તમ્મર ચડી જાય છે, પરંતુ વાહનમાં તો તમારી ચાલીસ થી સાઠ કિલોમીટરની સ્પીડ હોય છે.
એટલે એ વિકાસ, એ વખતે જે મુદ્દો હતો, એ વખતે જે ઓહાપો થયો હતો, આખા રાજ્યમાં એની ચર્ચા હતી કે ભાઈ હેલ્મેટ માટે આટલો બધો દંડ, જો હેલ્મેટ ના પહેરીએ તો.
એ પછી અકસ્માતો થતા રહ્યા, એના આંકડા સામે આવતા રહ્યા. હેલ્મેટ પહેર્યા વિના દ્વિચક્રી વાહનના અકસ્માતથી કેટલા લોકોના જીવ ગયા, કેટલા લોકોના આખા આખા પરિવારના માળા વિખાઈ ગયા, પણ હજુ પણ નાગરિકો એ એ બાબત સમજતા નથી.
મુફદ્દલ, આંકડો આંકડો એવું કહે છે કે જે અકસ્માત થાય છે અને પાંત્રીસ ટકા અકસ્માત હેલ્મેટ વગરના કારણે થતા હોય છે.
તો આ આખી જે વાત છે હેલ્મેટની,
આશા રાખીએ કે અમલીકરણ કઈ રીતે થશે, ફરજિયાતપણે અમલીકરણ કહેવાનું કહેવાયું છે. આશા રાખીએ કે આ આ પ્રમાણે હવે અમલીકરણ કરવામાં આવે. હવે વાત કરીશું ગુજરાત ફર્સ્ટના પડઘા વિશે. રાજ્ય સરકાર હોય કે પછી ગુજરાત હાઈકોર્ટ હોય, ગુજરાત ફર્સ્ટના પડઘા પડતા જ રહેશે. વધુ એક અહેવાલનો પડઘો પડ્યો છે. સાબરમતી પ્રદૂષણ મુદ્દે દીવા તળે અંધારાની સ્થિતિ છે તેવું હાઈકોર્ટે પોતે અવલોકન કર્યું છે. ખુદ એએમસીના ટેન્કર જ દૂષિત પાણી છોડતા હોવાનું સામે આવ્યું છે. મુફદ્દલ, સાબરમતી નદી પ્રદૂષિત થાય છે તે અંગે ગુજરાત ફર્સ્ટે અનેકવાર અહેવાલ પ્રસારિત કર્યા છે અને આ જે દ્રશ્યો છે, આ અહેવાલ છે આપણે ગુજરાત ફર્સ્ટે બતાવ્યો હતો એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અને ત્યારબાદ પહેલી ઓગસ્ટના રોજ ઇમ્પેક્ટ જોવા મળી હતી. અને જે આ બે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જેમાં સૌ પ્રથમ અહેવાલ પહેલા એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ, જેમાં અમદાવાદ શહેરમાં જે પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા હતા, ભંગાર જે માફિયાઓ છે તે જાહેરમાં દૂષિત પાણી છોડતા હતા, પ્રદૂષિત પાણીના ટેન્કરો સીધા જ લાઇનમાં ખાલી કરાતા હતા. મુખ્ય રસ્તાની સાઈડમાં એક ફૂટ નીચે ડ્રેનેજ આવેલી છે જ્યાં મોટા ટેન્કર પસાર થયા હતા અને ત્યારબાદ આ રીતે ડ્રેનેજનું પાણી છોડવામાં આવતું હતું.
વિકાસ, આ બે તસવીરો એવું સાબિત કરે છે કે Gujarat First હંમેશા જનતા માટે જનતાના મુદ્દાઓ ઉઠાવતું રહ્યું છે.
હમ
આની પહેલા પણ અવારનવાર જ્યાં પણ જનતાનું હિત હોય, જનતાના હિત માટે બોલવું પડે, જનતાના હિત માટે લડવું પડે, Gujarat First ચોથી જાગીર તરીકે લડ્યું છે અને એના ઘણા બધા દાખલા છે કે એનો પડઘો ગુજરાત સરકાર સુધી પહોંચ્યો હોય, ગુજરાત હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો હોય. અને કોઈ અહેવાલ એક મીડિયા સંસ્થાન દેખાડે, એક માધ્યમ દેખાડે અને એનો પડઘો ગુજરાત હાઈકોર્ટમાં એ રીતે પડે કે એ અહેવાલના દ્રશ્યો ગુજરાત હાઈકોર્ટમાં દર્શાવવામાં આવે કે જુઓ આ વિડીયો આ માધ્યમોમાં દેખાડે છે, આ વિડીયો જુઓ કે કઈ રીતે સાબરમતી નદીમાં પ્રદૂષણ થઈ રહ્યું છે, કેટલી ગંભીર બાબત છે અને કયા સ્તરનો આ મુદ્દો છે, જો એ સમજી શકાતો હોય. અને જે રીતની પછી ટિપ્પણી છે ગુજરાત હાઈકોર્ટની, એએમસી એ જવાબદારી લેવી પડશે જો આ રીતની વ્યવસ્થા જે પણ જેના દ્વારા ચલાવી ચલાવવામાં આવી રહી છે. કેમ કે કોઈ તો છે જે આ ચલાવવા દઈ રહ્યું છે, કોઈ તો છે જેનો હાથ છે આની ઉપર, કેમ કે નહીતર આ પ્રકારની ઘટના બને જ નહીં. જ્યાં સાબરમતીના પ્રદૂષણને લઈને તમને અનેક વાર ફટકાર્યા હોય, હાઈકોર્ટના જજ અનેક વાર બોલ્યા હોય, તમને સમય ઉપર સમય આપતા જાય, તમને ચેતવણી આપવી પડે કે જો તમે આમ નહીં કરો તો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થશે, છતાં પણ સાબરમતી નદી દૂષિત થતી રહે અને એ પછી પણ તમે જાગો નહીં.
પણ મુફદ્દલ, આમાં ચોંકાવનારી વાત એ છે કે આમાં જે સાબરમતી નદી દૂષિત ન થાય તેની જવાબદારી કોની છે?
એક માધ્યમ તરીકે આપણે
અહીંયાનું જે કોર્પોરેશન છે તેની. પરંતુ અહીંયા વાડ જ જાણે કે ચેબડા ઘડતી હોય, દીવા તળે અંધારા જેવી સ્થિતિ હોય તેવી સ્થિતિ એટલા માટે છે કારણ કે એએમસીના ટેન્કરો થકી જ આ દૂષિત પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે.
બિલકુલ, એટલે જ્યાં સુધી જે અધિકારીઓ સિસ્ટમની અંદર છે કે જેઓ જાણે છે કે આવું કંઈક થઈ રહ્યું છે, છતાં પણ કોઈ ને કોઈ એવા વજનદાર કારણો છે જેને લીધે એ અટકાવતા નથી, આવું થવા દઈ રહ્યા છે, તો એ જ્યાં સુધી અટકશે નહીં ત્યાં સુધી આ પ્રકારે મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચતો રહેશે, ગુજરાત સરકાર સુધી પહોંચતો રહેશે.
હમ હમ
અને જેને લોકમાતાનું તમે બિરુદ આપો છો, લોકમાતાને તો બક્ષી દો, તમે લોકમાતાને તો બક્ષી દો કે જેને પ્રદૂષિત તમે સતત કરતા રહો છો, કરતા રહો છો, કરતા રહો છો, તારીખના પન્ના ફરતા રહે છે, પણ એ નદીને પ્રદૂષિત કરવાની તમારી હરકત અટકતી નથી. વિકાસ,
તારીખ બદલાતી રહેશે, હાઈકોર્ટના જજ બદલાતા રહેશે, અધિકારીઓ બદલાતા રહેશે, પરંતુ જે આપણી સાબરમતી નદી છે તે સતત પ્રદૂષિત થતી રહેશે. આશા રાખીએ કે હવે ખરા અર્થમાં આપણું જે તંત્ર છે ઊંઘમાંથી જાગે અને જો તમને શરમ આવતી હોય તો હવે પછી કાર્યવાહી કરજો અને તમારે હાઈકોર્ટમાં ગલ્લા તલ્લા ન કરવે. ખરા અર્થમાં તમે હાઈકોર્ટમાં તમારો રિપોર્ટ સોંપો કે સાહેબ, અમે આ કામગીરી કરી છે અને હવે નદી પ્રદૂષિત નહીં થાય. મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આવી રીતે જ તમને સ્પર્શતા તમામ મુદ્દા અમે બંને ઉઠાવતા રહીશું. અમને રજા આપશો.
નમસ્કાર.
નમસ્કાર.